અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના નવ કરોડ વેડફાયા. યુનિવર્સિટીમાં પાંચ વર્ષ બાદ પણ અર્બરેટમ બન્યું નથી. યોગ્ય જાળવણીના અભાવે પ્રોજેક્ટ આખો ખોરંભે ચડ્યો છે. લંડનમાં કયું ગાર્ડન જેવું આર્બરેટમ યુનિવર્સિટીમાં બનાવવાનું હતું. પૂર્વ કુલપતિ હિમાંશુ પંડ્યાએ આર્બરેટમ તૈયાર કરવાનું શરૂ પણ કર્યું હતું. દેશ વિદેશની વનસ્પતિઓ અહીંયા લાવીને રિસર્ચ પણ થવાનું હતું.
લંડનના ક્યુ ગાર્ડન્સમાં વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, તે જ સ્તરથી અમદાવાદમાં પણ પ્રવાસીઓ આવે તે પ્રકારનું આર્બેટરિયમ બનાવવામાં આવનાર હતું, પરંતુ હવે તે ધૂળ ખાઈ રહ્યું છે અને જાડી ઝાંખરા જે છે તેમાં જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટ દ્વારા જે ક્યુ ગાર્ડન જે છે તે બનાવવામાં આવનાર હતું. આર્બિટ્રેરિયમ જે છે તેની પાછળ નવ કરોડ રૂપિયાની ફાળવણી જે છે તે કરવામાં આવી હતી અને આ પ્રકારના ત્રણ ડોમ જે છે તે તૈયાર કરવામાં આવનાર હતા, પરંતુ એક ડોમ તૈયાર થયા બાદ બીજા બે ડોમ છે તે હાલ અહીંયા વર્કિંગ જે છે તે જોવા નથી મળી રહ્યા. એક પણ ડોમ જે છે તે શરૂ નથી થઈ શક્યો. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના હસ્તે પણ આનું લોકાર્પણ જે છે તે કરવામાં આવ્યું હતું અને મોટી મોટી ગુલબાંગો જે છે પોકારવામાં આવી હતી, પરંતુ હાલના તમે દ્રશ્યો જોઈ શકો છો કે કામગીરી જે છે તે અટકી પડી છે અને જે પ્રકારથી મોટી વાહવાહી જે છે તે આ બનાવીને લૂંટવામાં આવનાર હતી કે લંડનમાં જે રીતે આર્બિટ્રેરિયમ છે અને દેશ વિદેશની વનસ્પતિઓ જે છે તે અહીંયા ઉગાડવામાં આવશે, ફૂલછોડ ઉગાડવામાં આવશે અને મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવશે તે પ્રકારથી જે ગુલબાંગો પોકારવામાં આવી હતી તે હવે ક્યાંક ને ક્યાંક ધૂળ ખાઈ રહી છે. આ બીજું પણ એક ડોમ છે તે બનીને તૈયાર છે, તેમ છતાં પણ તે જે છે તે શરૂ કરવામાં નથી આવ્યું. કરોડો રૂપિયાની ફાળવણી જે છે તે અહીંયા કરવામાં આવી હતી. બોટની ડિપાર્ટમેન્ટ દ્વારા વિવિધ રિસર્ચ પણ જે છે તે અહીંયા કરવામાં આવનાર હતા, પરંતુ તે ક્યારે થશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. પૂર્વ ઉપ કુલપતિ હિમાંશુ પંડ્યાના ડ્રીમ પ્રોજેક્ટ હતો, તેઓ કોરોના બાદ જે છે આની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ પાંચ વર્ષ બાદ પર આની કામગીરી જે છે તે પૂર્ણ નથી થઈ શકી. એટલે સૌથી મોટો સવાલ છે કે જે યુજીસીની ગ્રાન્ટ આવે છે તે ક્યાં વપરાય છે તે, અને ખાસ કરીને આ તમે જોઈ શકો છો કે સમગ્ર ડોમ જે છે તે બનીને તૈયાર છે, અન્ય બે ડોમ નિર્માણાધીન છે, તેમ છતાં પણ એક પણ ડોમ જે છે શરૂ થઈ શક્યો નથી અને હાલ જે છે તે સમગ્ર ડોમ જે છે તે હવે જર્જરિત છે અને જાડી ઝાંખરા જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. સમગ્ર આ ડોમના અંદરના દ્રશ્યો પણ બતાવશું કે એક પણ વનસ્પતિ જે છે તે અંદર ઉગાડી શકાઈ નથી. આ જોઈ શકાય છે કે જે ડોમ છે તે પણ હાવ જાડી ઝાંખરા જે છે જોવા મળી રહ્યા છે. એટલે આ ક્યારે શરૂ થશે તે પણ એક સૌથી મોટો અહીંયા સવાલ છે વિદ્યાર્થીઓ માટે. અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ જે છે તે યુજીસી દ્વારા ફાળવવામાં આવતી હોય છે, તેમ છતાં પણ અનેક પ્રોજેક્ટ જે છે તે યુનિવર્સિટીમાં પૂર્ણ નથી થઈ શકતા. આ રીતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણની હા હાલ આ છે, કારણ કે એમાં પણ બસો કરોડથી પણ વધારેના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તો તૈયાર કરી દેવામાં આવ્યું છે, છતાં હજુ શરૂ થઈ શક્યું નથી. તેમજ આ આર્બિટ્રેરિયમ જે છે તે બનાવવામાં આવ્યું છે, પરંતુ તેનો પણ ઉપયોગ નથી અને અન્ય બે ડોમ જે છે તે હજુ સુધી તૈયાર નથી થઈ શક્યા. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.